નમસ્કાર મિત્રો, હમણાં થોડી જ મિનિટોથી હળવદમાં ભારે બફારા અને ગરમી બાદ જે છે મિત્રો એ અત્યારે વરસાદી વાતાવરણ બરાબરનું જામ્યું છે. જોરદાર જે કહી શકાય તેવો વરસાદ જે છે તે હળવદમાં પડી રહ્યો છે. તેની સાથે મિત્રો વીજળીના પણ જોરદાર કડાકા ભડાકા જે છે મિત્રો એ પણ થઈ રહ્યા છે અને ચિત્રોડી ગામે એક ભેંસ પર વીજળી પડી હોવાનો પણ એક બનાવ જે છે મિત્રો એ અત્યારે સામે આવ્યો છે, જાણવા મળી રહ્યું છે. અત્યારે આપણે છીએ હળવદ શહેરમાં જ. હું ખાસ તમને શહેરના જે દ્રશ્યો છે મિત્રો એ બસ સ્ટેશન રોડ પરના જે છે મિત્રો એ બતાવીએ અને તેની સાથે જે મિત્રો આપણી સાથે જોડાય એને પણ વિનંતી કે કોમેન્ટ બોક્સમાં પણ ખાસ જણાવજો કે ક્યાં કેવો વરસાદ છે. તેની સાથે મિત્રોને પણ એક વિનંતી કે જોરદાર વીજળીના કડાકા ભડાકા જે છે મિત્રો એ અત્યારે હળવદમાં થઈ રહ્યા છે. ચિત્રોડીમાં વીજળી પડી હોવાનો પણ એક બનાવ જે છે અત્યારે એક મિત્રનો ફોન હતો, જાણવા મળી રહ્યું છે. એટલે ક્યાંય વરસાદને લઈને કંઈ આવો કંઈ તકલીફ હોય, વીજળી ક્યાંય પડી હોય, ક્યાંય પાણી ભરી ગયું હોય, ક્યાંય કોઈને રેસ્ક્યુ કરવા જેવી પરિસ્થિતિ હોય તો મિત્રો એ પણ કોમેન્ટમાં ખાસ જણાવજો, જેથી આપણે પણ તંત્રનું જે ધ્યાન જે છે મિત્રો એ દોરી શકીએ. હાલ આ જે મિત્રો અત્યારે તમે જોવો છો એ હળવદ શહેરના દ્રશ્યો જે છે મિત્રો એ અમે બતાવી રહ્યા છીએ કે છેલ્લી 20 મિનિટથી 20થી 25 મિનિટથી આ રીતના બરાબરનો જે છે વરસાદ મિત્રો હળવદમાં જામ્યો છે. મેરુપરમાં પણ વરસાદ છે. ભરતભાઈ આપણી સાથે જોડાયા છે, ઋષિભાઈ ઠાકુર પણ આપણી સાથે જોડાયેલા છે. હરિભાઈ કહી રહ્યા છે કે મેરુપરમાં છે ઋષિભાઈ. એટલે જે મિત્રો આપણી સાથે જોડાય એને પણ એક વિનંતી કે કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવતા રહીજો. માથકમાં વરસાદ ચાલુ છે, એટલે આમ જોવા જઈએ તો આ સિઝનનો સૌથી સારો જે વરસાદ છે મિત્રો એ અત્યારે વરસી રહ્યો છે. બે દી પહેલાં પણ વરસાદ હતો, પણ એ 20 mm એટલે કે 0.75 ઇંચ જેટલો જે વરસાદ છે મિત્રો એ પડ્યો હતો. અત્યારે સારો એવો જે વરસાદ છે મિત્રો એ પડી રહ્યો છે, પરંતુ વીજળીના કડાકા ભડાકા જોરદાર થઈ રહ્યા છે, એટલે ક્યાંક વીજળીઓ પડવાના પણ બનાવો છે મિત્રો એ સામે આવશે. આમાં પણ તમે જોવો છો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે, એટલે બધા મિત્રોની કોમેન્ટો પણ લેતા જઈએ. કુરિયા રામજીભાઈ ઢવાણાથી, ભાઈ પાટડિયા, કિશોરભાઈ ઉડેચા, દલસુખભાઈ ઠાકોર, મુનાભાઈ સુંદરી ભવાનીથી. મુનાભાઈ જન્મદિવસની શુભેચ્છા, આજ કદાચ તમારો જન્મદિવસ હતો, સુંદરી ભવાનીમાં પણ વરસાદ છે. સૌજીભાઈ, વિક્કીભાઈ રાજપરિયા, જય માતાજી. જીવરાજભાઈ કણજરિયા, નવા ઈસનપુરમાં 25 મિનિટથી વરસાદ ચાલુ છે. એટલે ખરેખર મિત્રો ખેડૂતોને પણ અત્યારે વરસાદની તાતી જરૂરિયાત હતી. ખેડૂતો પણ રાહ જોઈને બેઠા હતા અને ખરા સમયે જે છે મિત્રો એ વરસાદ આવ્યો છે. આપણી સાથે જે મિત્રો જોડાઈને એક વિનંતી કે કોમેન્ટમાં પણ ખાસ જણાવજો અને તેની સાથે જો ક્યાંય વીજળી પડવાના કે એવા કંઈ બનાવવું હોય, ક્યાંય પાણી ભરી જવાના બનાવ હોય કે ક્યાંય મોકરા આવી ગયા હોય, આવી કંઈ પરિસ્થિતિ સર્જાય તો પણ મિત્રો જે છે એ તમે જણાવજો.
અશ્વિનભાઈ રાઠોડ, રણજીતભાઈ ઠાકોર, રેહાનભાઈ, ના ના રામ રામ. આ બાજુ મોકલો કિશોરભાઈ કહી રહ્યા છે. ઋતિકભાઈ ઠાકોર રાણેપુરમાં પણ છે. કુરિયા કેએલસી અંજારમાં પણ વરસાદ ચાલુ છે. દિનેશભાઈ આપણી સાથે જોડાય છે. NN Nimavat, Sunilbhai Chavda, Sagarbhai Mandal, Kishorbhai પથુગઢમાં નથી. ઓકે. મનસુખભાઈ, જગદીશભાઈ ઠાકોર, કુરિયા કેએલસી અંજારમાં વરસાદ ચાલુ છે. ભરતભાઈ બાબરિયા કહી રહ્યા છે રાણેકપરમાં વરસાદ છે. હરિભાઈ ડોડિયા કહી રહ્યા છે મેરુપરમાં 45 મિનિટથી વરસાદ ચાલુ છે. પ્રવીણસિંહ રાજપૂત કહી રહ્યા છે કોંટમાં પણ ધીમી ધારે વરસાદ ચાલુ થયો છે. મુનાભાઈ ભરવાડ કહી રહ્યા છે thank you so much. હા, સંજયભાઈ હળવદ હતા એટલે મને ખબર પડી ને હમણાં ફેસબુકમાં જોયું હતું. મુનાભાઈ, પવન નથી એટલે વરસાદ આવવાનો. ભાવિનભાઈ, જામનગર જિલ્લામાં ધ્રોલમાં વરસાદ નથી. જગદીશભાઈ કહી રહ્યા છે રાયડરામાં વરસાદ છે. કેપી રાઠોડ, સરસ, ધન્યવાદ. તારબુંદિયા અમીરભાઈ, નવા ધનાડામાં વરસાદ છે. રામજીભાઈ પ્રજાપતિ, ઢવાણામાં પણ વરસાદ ચાલુ છે. સુનિલભાઈ ચાવડા કહી રહ્યા છે સાપકડામાં પણ વરસાદ ચાલુ છે. જો અહીંયા તો આવી પરિસ્થિતિ થવાની, કારણ કે ખરેખર આમાં શું હોય, સિટીમાં મિત્રો મોટા ભાગે બધે આરસીસી રોડ ને આવું બધું હોય એટલે થોડો પણ વરસાદ થાય એટલે પાણી જે છે બજારોમાંથી હાલતા થઈ જવાના. અને અત્યારે શક્તિ ટોકી જે પહેલા હતી આપણે ત્યાં છે, ત્યાં આગળ ઢીચણ હમાણું જે એની વોંકરી કઈ આપણે એને, ત્યાંથી અત્યારે પાણી જે છે મિત્રો એ વહી રહ્યા છે. ખોડમાં પણ વરસાદ ચાલુ છે. તારો મોબાઈલ ક્યાં છે તને? ભાઈ જે હું એ બાદ થોડુંક બતાવતો આવું. ક્યાં પડ્યો કેતન? ઘણા બધા મિત્રો આપણી સાથે. હા મેહુલભાઈ, ઓ ઘરે બેઠા કેટલા સરસ સમાચાર. કિશોરભાઈ આભાર. નિમકનગરમાં પણ ચાલુ છે, કિશનભાઈ કહી રહ્યા છે. હાલ હું આમ જાતો આવું. આમ જો, આ જે છે મિત્રો આ દ્રશ્યો બધા હળવદના શક્તિ ટોકીજ પાસે કેવું પાણી જાય છે તમે જુઓ. અને સિટીમાં મેં હમણાં તમને વાત કરી એમ કે થોડો પણ વરસાદ થાય એટલે પાણી વહેતા થઈ જાય અને પાછા વધારે વહેતા થઈ જાય. સારું, વેજલપુરમાં પણ વરસાદ ચાલુ છે. નારાયણીમાં ભરતભાઈ, રમેશભાઈ કવાડિયા મુંધવા, મુનાભાઈ ને ક્યાં, મુનાભાઈ સુંદરી ભવાની. આ છે મિત્રો હળવદના દ્રશ્યો. સન્નીભાઈ પટેલ મોરબીથી છે. આવું છે મિત્રો આ, કારણ કે સારો એવો જે છે મિત્રો એ વરસાદ વરસ્યો. ડુંગરપુરમાં વરસાદ છે, રસિકભાઈ વિઠલાપુરા કહી રહ્યા છે. ભાવેશભાઈ ગોલાસણમાં પણ વરસાદ ચાલુ છે અને મહાદેવભાઈ મિત્ર આવી ગયા છે. રણછોડગઢમાં સારો એવો વરસાદ છે, ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. એટલે લાંબા સમય બાદ એક આનંદની લહેર જોવા મળી છે. બરોબર છે, પણ જોવો છે બાકી હળવદ જેટલું નથી. અહીંયા શું થાય મિત્રો, મોટા ભાગે મેં હમણાં જ કીધું એમ સીસી રોડ હોય બધા, એટલે હવે તો વરસાદ રહી ગયો હળવદમાં, છાંટા આવે પણ સારો એવો જે વરસાદ છે મિત્રો એ વરસાદ અત્યારે હળવદમાં વરસ્યો છે. અતુલભાઈ રાતાભેરમાં નથી એવું કહી રહ્યા છે. સોનગરા મયુરભાઈ દેવીપુરમાં પણ છે વરસાદ, સરામાં પણ વરસાદ છે, પરિમલભાઈ પારેખ કહી રહ્યા છે. અને હળવદમાં પણ ચાલુ છે મિત્રો અત્યારે. જે મિત્રો આપણી સાથે જોડાઈને વિનંતી કોમેન્ટમાં પણ જણાવજો, જો ક્યાંય વીજળી પડવાના બનાવ હોય તો એ પણ જણાવજો, કારણ કે વીજળી બહુ જોરદાર થઈ રહી છે કડાકા પડાકા સાથે. અમારે આટલો બધો સારો નથી વરસાદ, એક પણ જોગો છે, એક પણ જોગો છે. ઈસદરામાં પણ છે, રમેશભાઈ ભરવાડ કહી રહ્યા છે, મહાદેવભાઈ પણ કહી રહ્યા છે. રતનપરમાં બે ભેંસોના મોત વીજળી પડવાના સમાચાર તૂટી ગયા. કિશોરભાઈ કહી રહ્યા છે રતનપરમાં બે ભેંસોના મોત વીજળી પડવાથી. જીવામાં છે હરેશભાઈ કહી રહ્યા છે. એટલે જ મિત્રો વીજળીના કડાકા જોરદાર થઈ રહ્યા છે, એટલે ક્યાંક વીજળી તો પડી જ છે. ચિતોડીમાં પડી એવા હમણાં ફોન હતો એક મિત્રનો. સુંદરગઢમાં પણ વરસાદ ચાલુ છે, રાજુભાઈ કહી રહ્યા છે. સુંદરગઢમાં પણ ચાલુ છે, રાજુભાઈ લીલાપરા કહી રહ્યા છે. ઝાલા ઘનશ્યામસિંહ મેહુલભાઈ ખાંભડા નથી વરસાદ. ઓકે, આવી જાય છે. હવે તમે જુઓ સીએનજી વાળા નીકળી જાય છે, પણ આ બાઇક વાળા બધા ઊભા રાહ જોઈને કે, કારણ કે સારો એવો કહી શકાય એવો વરસાદ જે છે મિત્રો એ હળવદમાં અત્યારે વરસ્યો. Thank you. Chakubhai Thakor રણકાંઠાથી જોડાયા છે, કુડાથી. રણકાંઠાના ગામોમાં વરસાદ છે એવું કહી રહ્યા છે. ઓકે ઘનશ્યામસિંહ આવી જાય છે વહેલા મોડો.
કિશનપુરમાં વરસાદ ચાલુ છે, હેમંતભાઈ કહી રહ્યા છે. રાજપૂત ખોડાભાઈ કહી રહ્યા છે લીયામાં નથી વરસાદ. અનિલભાઈ મુલાડિયા કહી રહ્યા છે ધાંગધ્રા તાલુકાના ગામમાં નરાળીમાં વરસાદ છે. ઓકે. સખી શનિભાઈ, મહાવીરનગરમાં વરસાદ છે, રાજપૂત ધર્મેન્દ્રસિંહ કહી રહ્યા છે. વાહ, જાવણામાં જોરદાર વરસાદ છે, કોડી મહેશભાઈ કહી રહ્યા છે દૂધરેજિયા. અને હળવદમાં મિત્રો સારો એવો વરસાદ જે છે વરસ્યો અત્યારે. આ જે છે શક્તિ ટોકીજ વાળી શેરી છે, આ તમે જોવો. વિરાણી ભરતજી ઠાકોર કહી રહ્યા છે અડધો કલાકથી વરસાદ ચાલુ છે, ગામ એંજાર, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. શું? હા, હું કહીશ. સુખપરમાં પણ વરસાદ છે અને કેદારિયામાં પણ વરસાદ છે, આર કે ઠાકોર કહી રહ્યા છે. અને આ મિત્ર વિરાણી આયા, માલણિયાદમાં વરસાદ જોરદાર છે. ઓકે, એન કે વિરાણી. વરી પાછો ચાલુ થયો વરસાદ હવે પડવાનો, અને પવન નથી એટલે કદાચ આવશે જ વરસાદ એવું લાગે હજી. મેહુલભાઈ જોરદાર વરસાદ છે. હેલો મેહુલભાઈ, કેમ છો ભાઈ? મજામાં. કિશન મુંદવા ચુલીમાં વરસાદ છે. નીતેશભાઈ વાઘેલા કહી રહ્યા છે સિરોઈમાં વરસાદ ચાલુ છે. મનસુખભાઈ પટેલ કહી રહ્યા છે મોરબીમાં ખાલી ગરમી જ છે. લે, આ પગમાં આવ્યું. અરે એના કાઠી તો નાખો, ઈ જ કહું, એ કાઢ નાખે જ ના. ઓકે, જીગાભાઈ આયા વેગડો આવતી, વેગડવામાં સારો વરસાદ છે. સંજયભાઈ ગઢવી, સુંદરી ભવાનીમાં ધીમી ધારે વરસાદ ચાલુ થયો. સંજયભાઈ આજ તમે આયા ત્યારે જ આપણે વાત થઈ હતી ને કે આવી જાય છે વરસાદ. આ જો વીજળી કેવી થાય. જગદીશભાઈ ઠાકોર આપણા મિત્ર છે, કૈલાસનગરમાં જોરદાર વરસાદ છે, બીજો રાઉન્ડ ચાલુ થવા પર છે કહી રહ્યા છે. અનિલભાઈ મુલાડિયા, મેહુલભાઈ હળવદમાં વરસાદ વધુ લાગે છે. એટલે હોય જ તે, પણ આમાં અહીંયા સિટીમાં મોટા ભાગે બધા આરસીસી રોડ હોય એટલે જે કંઈ પાણી હોય એ બધું નીકળે. એટલે આમ છતાંય સારો છે વરસાદ, એમ ગરમીમાંથી બધાને રાહત મળી જાય એવો વરસાદ ખરો. અને વરસાદને અને લાઇટને તો બહુ આડવેર હે આપણને બધાને હળવદ જે હે એને બધાને ખબર છે કે બે છાંટા પડે એટલે તરત લાઇટ વહી જાય. બાકી હકીકતમાં એવું હોય છે મિત્રો, ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરીને લઈને કેટલી કલાકો કલાકો સુધી લાઈનું રિપેરિંગ કરવાના ને એના બાને જે છે મિત્રો એ ઉનાળામાં પણ લોકોને ગરમીમાં પીજીવીસીએલ શેકાવતું હોય છે. અને વળી પાછું ચોમાસું આવે એટલે પરિસ્થિતિ તો હતી એની જ થઈ જતી હોય છે. અને આવું આપણે બધા વર્ષોથી જોતા આવી છીએ, સહન કરતા પણ આવી છીએ, એટલે આ નવું નથી.
વિરેન્દ્રગઢમાં પણ વરસાદ છે. કુરિયા અજયભાઈ કહી રહ્યા છે. જૂના દેવળિયામાં પણ વરસાદ છે. દિલીપભાઈ સોનગરા કહી રહ્યા ધૂળ છે ઉડે છે ધાંગધ્રામાં. રામગઢમાં છે અત્યારે ચાલુ છે. ભરતભાઈ ધામેચા કહી રહ્યા છે. કિશનપુરમાં પણ વરસાદ છે. ગાંધીધામ કચ્છમાં કાલે હતો વરસાદ. હળવદમાં હવે વરી પાછો છાંટા વરી પાછા ચાલુ થયા મિત્રો. સરંબડામાં વરસાદ છે ને લાઇટ નથી. છગનભાઈ અમારા કાકા છગન કાકા કહી રહ્યા છે. છગન કાકા આપણે હરમડામાં લાઇટ નથી, હળવદમાં લાઇટ નથી, એટલે ઉપાધિ ન કરો. કણજરિયા ભરતભાઈ કહી રહ્યા છે બહુ વરસાદ લાગે છે હળવદમાં, સારો છે વરસાદ. લાલજીભાઈ કહી રહ્યા છે રાતાભેરમાં ધીમી ધારે ચાલુ થયું હોય. રામજીભાઈ કહી રહ્યા સોખડામાં છે. માવજીભાઈ સુરેલા કહી રહ્યા છે રણજીગઢમાં પણ છે. કણજરિયા શામજીભાઈ કહી રહ્યા છે. વેણાસરમાં પણ વરસાદ છે. જસમતપુરમાં વરસાદ ચાલુ છે ફૂલ. ઓકે. કોંડમાં બીજો રાઉન્ડ ચાલુ. હિતુભા ઠાકોર કહી રહ્યા છે. કણજરિયા ભરતભાઈ કહી રહ્યા છે થાનગઢમાં કાલે વરસાદ હતો. રમેશભાઈ કે ઝાલા રવાણામાં ચાલુ છે. શેઠ ભાર્ગવ અહીંયા જ ઉભા, ક્યાં ઉભા? આઠ RK Thakor વરસાદ ચાલુ છે. નયનભાઈ રાણેકપરમાં ચાલુ છે. વાડીએ લાગો નયનભાઈ. રજનીભાઈ રાવલ ખારાખોટા નવા ગામમાં વરસાદ છે. પરબતભાઈ માથકમાં છે. ઝાલા ભરતસિંહ ખોડમાં વરસાદ ચાલુ છે. અનિલભાઈ મેહુલભાઈ મોરબીમાં મોકલો આવી જાય છે. કુરિયા ભરતભાઈ મંગળપુરમાં પણ છે. જયભાઈ કહી રહ્યા છે અજીતગઢમાં ચાલુ છે. જસદણમાં છે. ખોડમાં ચાલુ છે વરસાદ. ભરતસિંહ કહી રહ્યા છે. ઓકે નયનભાઈ ઝાલા ઘનશ્યામજી જય. વિદરકામાં છે. સુરેલા દિનેશભાઈ કહી રહ્યા છે. સંજયભાઈ ગડેસિયા કહી રહ્યા છે પાંડા તીરથમાં વરસાદ ચાલુ છે. વિશાલભાઈ કડિયાણાથી જોડાયા છે મિત્ર. કડિયાણામાં હાલ બંધ થયો. હળવદમાં છાંટા ચાલુ છે હમણાં. લાલાભાઈ કહી રહ્યા છે.
આપણે વરસાદ ચાલુ થયો તારે જો.
પૃથ્વીરાજભાઈ ચૌહાણ માટેલ વરસાદ ચાલુ છે. ભાટિયા બાલુભાઈ એકિયારીમાં પણ વરસાદ ઓછો છે કહી રહ્યા છે. મહેશભાઈ ગોહિલ મેરુપરમાં ચાલુ છે વરસાદ. નારુભાઈ પટેલ મોરબીમાં ખાલી સાંટા આવે છે. મેહુલભાઈ કહી રહ્યા છે ધાંગધ્રામાં છે ને. સત્તાપરમાં વરસાદ ચાલુ છે.
ગુલસંગભાઈ કહી રહ્યા છે. ગોકુળિયામાં પણ ચાલુ છે, રવિભાઈ કહી રહ્યા છે. દિનેશભાઈ વિદરકાથી, સંજયભાઈ ગણસિયા વરસાદ પાંડા તીરથમાં પણ છે. જગદીશભાઈ ગોસ્વામી ઈસનપુરમાં ધોધમાર ચાલુ છે. ઝાલા ગિરિરાજસિંહ કહી રહ્યા છે. ભરતભાઈ દેસાઈ બનાસકાંઠામાં ક્યારે આવશે? આવી જાય છે. ગેની બેન આવ્યા ને, આવી જાય છે વરસાદ. રાયસંગપરમાં જોરદાર ચાલુ છે. વિરેન્દ્રગઢમાં પણ ચાલુ છે. દેવરાજભાઈ ઠાકોર, મનોજભાઈ પરમાર લખીપુરમાં નથી. કડાણીયા મેહુલભાઈ કહી રહ્યા છે ઢવાણામાં છે. પંચાલ રજનીશભાઈ હેલો. કુરિયા નારાયણભાઈ થોડો વરસાદ પાણી જાજુ ધાંગધ્રામાં, ધાંગધ્રા હળવદમાં પાણીનો નિકાલ નહીં થાય એવી વ્યવસ્થા પણ નથી કરતા. સિરોઈમાં ચાલુ છે. પંચાસરા સંતોષભાઈ કહી રહ્યા છે. બહુ થાય વીજળી. હળવદ જાજો થયો ભાઈ, નારુભાઈ કહી રહ્યા છે. સારો થયો. સંજયભાઈ મેઘરાજાની મહેર થાંભળા એક નથી. ઘનશ્યામજી કહી રહ્યા છે. મિત્રો મિત્રો શાંતિપુર બાદશાહ. તો ખાસ મિત્રો અત્યારે આપણે વરસાદને લઈને મિત્રો આપણે બધા મળ્યા હતા. અત્યારે ઘણા બધા મિત્રોની કોમેન્ટો પણ આવી રહી છે. જે મિત્રો આપણી સાથે જોડાયા તમામનો ખૂબ ખૂબ આભાર મિત્રો.